ભારતમાં જોઈએ તો 5 સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસ ઉજવવામાં આવે છે, કેમ કે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ છે. પણ વિદેશમાં પણ શિક્ષક દિવસ મનાવવામાં આવે છે, શું તમે જાણો છો? ચાલો આપણે જાણીએ કે ભારત ઉપરાંત કયા દેશોમાં કઈ તારીખે શિક્ષક દિન ઉજવાય છે. અને હા, ફક્ત ભારતમાં જ નહીં, 5 સપ્ટેમ્બરના રોજ બીજા અનેક દેશોમાં શિક્ષક દિવસ ઉજવાય છે. સૌથી પહેલાં તો આપણે જોઈએ કે ભારત સહિત બીજા એવા અનેક દેશ છે, જેમ કે ઓસ્ટ્રેલિયા, ચીન, જર્મની, બાંગ્લાદેશ, શ્રીલંકા, યુકે, પાકિસ્તાન, ઈરાન વગેરે એવા દેશો છે જ્યાં શિક્ષકના સન્માનમાં શિક્ષક દિવસ મનાવવામાં આવે છે. વિશ્વભરમાં શિક્ષક દિવસની વાત કરીએ તો યુનેસ્કો દ્વારા 5 ઓક્ટોબરના રોજ શિક્ષક દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. હવે આ સિવાય 11 દેશો એવા છે જ્યાં 28 ફેબ્રુઆરીએ શિક્ષક દિવસ ઉજવાય છે. પણ આપણા દેશની વાત કરીએ તો દેશમાં શાળાઓ, કોલેજો અને ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓમાં ડૉક્ટર રાધાકૃષ્ણનને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે. આ દિવસે વિદ્યાર્થીઓ સંદેશાઓ, કાર્ડ, ભેટો આપીને પોતાના પ્રિય શિક્ષકને આભાર વ્યક્ત કરે છે.